શહેરનું નામ સુલતાન અહેમદ શાહના નામ ઉપરથી રાખવામાં આવ્યું હતું તો સ્થાપના વર્ષ બાદશાહ અહેમદ શાહે કરી હતી આ શહેર ગુજરાત રાજ્યનું સૌથી મોટું શહેર છે આ શહેર સાબરમતી નદીના કિનારે વસેલું છે તો ઓગણીસો સિત્તેરમાં માં રાજધાની ગાંધીનગર ખસેડવામાં આવી તે પહેલા અમદાવાદ ગુજરાતનું પાટનગર હતું શરૂઆતમાં અમદાવાદને આશાવલ કહેવામાં આવતું હતું અને આ શહેરનો પાયો ચૌદસો અગિયારમાં નાખવામાં આવ્યો હતો શહેરનું નામ સુલતાન અહેમદ શાહના નામ ઉપરથી રાખવામાં આવ્યું હતું અમદાવાદની વર્લ્ડ હેરિટેજ સિટીનું દરજ્જો મળી ચૂક્યું છે તો અમદાવાદ ગુજરાતનું સાંસ્કૃતિક આર્થિક અને ભારતનું સૌથી મોટું સાતવું શહેર છે આ શહેરની સ્થાપના બાદશાહ અહેમદ શાહે કરી હતી પરંતુ આ પહેલા આ શહેરને અગિયારમી સદી આસપાસ આશાવલ અથવા આશાપલ્લી તરીકે ઓળખાતું હતું અમદાવાદ ગુજરાતનું સાંસ્કૃતિક આર્થિક રીતે સૌથી મહત્વનું શહેર છે અને અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર તરીકે પણ ઓળખવામાં આવતું હતું હાલમાં અમદાવાદ ભારતના ગુજરાત રાજ્યમાં એક મુખ્ય ઔદ્યોગિક શહેર તરીકે જાણીતું છે અમદાવાદ એક બાદ એક સફળતા હાંસલ કરી રહ્યું છે ત્યારે વર્ષ બે હજાર સત્તરમાં અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીમાં સ્થાન મળ્યું હતું અમદાવાદ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સિટીની યાદીમાં જાહેર થયેલું ભારતનું પ્રથમ શહેર છે વિશ્વ વિરાસત શહેરની યાદીમાં સ્થાન મેળવવા માટેના યુનેસ્કોના વિવિધ દસ જેટલા માપદંડો ઉપર પાર ઉતરી અને અમદાવાદે આ ગૌરવ આ સન્માન મેળવ્યું હતું અંગ્રેજ શાસન દરમિયાન અમદાવાદ એક આધુનિક અને મોટું શહેર બની ગયું ટેક્સટાઇલ ઉદ્યોગને કારણે તેને મેન્ચેસ્ટર ઓફ ધ ઇસ્ટ તરીકે પણ ઓળખવામાં આવતું હતું તો અમદાવાદના સ્થાપના દિવસે માણેક ચોક ખાતે આવેલી માણેકનાથની સમાધિ ઉપર મેયર અને માણેકનાથજીના વંશજ દ્વારા પૂજા અને આરતી કરવામાં આવે છે

જ્યારે દિવસના સમયમાં કિલ્લાની દિવાલો ચણાતી તેની સાથે સાથે તેઓ પણ દિવસ દરમિયાન સાથે સાથે સાદડી વણતા રાત્રે તેઓ સાદડીનું વણાટ ખોલી નાખતા ત્યારે જાદુઈ રીતે કિલ્લાની દિવાલો પણ તૂટી પડતી જ્યારે લોકોને આ વાતની જાણ થઈ ત્યારે તેમની જાદુઈ શક્તિનો પરચો બતાવવા તેમને અહેમદ શાહ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું તો બીજા કિસ્સામાં તેમણે રાજાને તે સ્થળ શોધવામાં મદદ કરી જ્યાંથી કિલ્લાનું નિર્માણ શરૂ કરવામાં આવે તેમની સલાહથી શહેરની સ્થપતિ અહેમદ ખાતુએ શહેરનો નકશો બદલ્યો તેમણે સાબરમતી નદીના ફર્નાન્ડિઝ બ્રિજ નીચેના સ્થળે જીવતે જળ સમાધિ લીધી હતી તો શહેરના પ્રથમ પા ભાગને માણિક ચોકનું નામ તેમના નામે અપાયું હતું તેમની યાદગીરી રૂપે એક સ્મારક મંદિર પણ ઊભું કરવામાં આવ્યું છે એલિસ બ્રિજના પૂર્વ દિશામાં સ્થિત કિલ્લાના પ્રથમ બુર્જને માણિક બુર્જ તરીકે ઓળખવામાં આવે છે સરહમતુલ્લા અલય હતા અને એમણે અમદાવાદની સ્થાપના પહેલા એમની રજા માંગી હતી અને રજા એમણે ખીજરઅલી સલામના મારફતે મેળવેલી હતી અને એમના દ્વારા જે હુકમ થયેલો હતો કે અમદાવાદ શહેર ચાર બા ચાર અહેમદ નામના વ્યક્તિઓના હાથિયાની પાયાવિધિ થાય એ ચાર અહેમદ પૈકી એક શેખ અહેમદ ખચ્ચુ ગંજબક્ષ રમત લે બીજા અહેમદ શાહબાદ શાહ પોતે એક અહેમદ શાહ મલિક જેમની કાલુપુરમાં મકબરો છે કે આસ્થાના છે અને એક પાટણ ખાતે અહેમદ કાલુની દરગાહ શરીફ છે એ ચારે અહેમદ જેમને પોતાની જિંદગીમાં ક્યારેય એક પણ વખતની નમાજ કજા નથી કરી એ એવા પાક પવિત્ર માણસોના હાથે કે સુફી સંતોના હાથે આ અહેમદ અમદાવાદ શહેરની સ્થાપના અને પાયાવિધિ કરવામાં આવેલી